જોઈ શકો છો, અત્યારે પાણી આવી ગયું છે, એટલે હમણાં બંધ થઈ ગયું હતું. એટલે કેટલા વાગે? ચાર વાગે ચાલુ થયું છે. રાતે બંધ થઈ જાય ને દાડે સવારનું ચાલુ થાય. આજ તો મોડું થયું. કાલે કાલે પાંચ વાગે ચાલુ થયું હતું અને બે વાગે બંધ થઈ ગયું હતું. અને અત્યારે ત્રણ વાગે ચાલુ થયું અને અત્યારે પાંચ વાગે બંધ થઈ ગયું. હવે માપનું ઓછું થઈ ગયું છે, એટલે મેં કીધું વીડિયો બનાવી લઉં. એટલે મારે હમણાંથી વીડિયો મેલું, એટલે મોટા વીડિયો મેલું, એટલે મારે સબસ્ક્રાઈબર નહીં વધતા, ઘટતા જ જાય રહ્યા. હા, અને વીડિયો હેડતા નહીં અને તારે વહરાદે નહીં, બંધ થઈ ગયો. અને તારે ઘણો એ પણ આવશે નહીં, વહરાદે નહીં. હું ફેમસ નહીં થવું, યુટ્યુબર નહીં બનવું, કોઈ થવાનું નહીં આપણેથી. કેમ કે મને લખતા નહીં ફાવતું, પોસ્ટર નહીં બનાવતા આવડતું. એટલે એક બનાવી હતી, મેં બનાવી હતું, મેં બનાવી નહોતું પણ બીજા ભાઈબંધે બનાવી આલ્યું હતું. એ પાછું કેનાલનું, મોટી કેનાલનું હતું. એ પોસ્ટર લગાવ્યું હતું મેં. મને કોઈ આવડતું નહીં પોસ્ટર બનાવતા, લખતા આપણને આવડતું નહીં, એટલે મારા વિડીયા નહીં હેઠતા હમણાંથી બાર મહિનાથી. એમ તો બાર મહિનાથી મહેનત કરું રહું અને ટાઈમ આવશે ત્યારે આપણે મેલીશું. હાલ તો હાલ કેટલા આપણે વીસ પચીસ જેવા મેલ્યા છે, નકે એક લાખ કે વીસ હજાર મિલ્યા અમે વિડીયા. એ મેં જે ટ્રાય જોયું નહીં આપણે, પણ જોઈશું કાલ બાલ. એટલે એક આઈડી અમારે એમાં પંદરસો સબસ્ક્રાઈબર છે અને એક આઈડી મેં બે બે હજાર, અને આ આઈડી છે એટલે પાંચસો હજાર છે. એટલે મારે હમણાંથી સબસ્ક્રાઈબર નહીં વધતા, વધે ખરા બીજી આઈડી, બે આઈડી વધે, પણ એક આઈડીમાં નહીં વધતા આપણે. હારી વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વીડિયો એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિના બાજુ. પણ પહેલથી હું તો મહેનત કરું છું, ફાટી જાય એટલું મહેનત કરી. અત્યારે આપણે વીડિયો બનાવવાનું લાવવાનું હતું પણ નહીં આવ્યું, કેમ કે કેટલા જણાએ મંગાવેલું હતું, એટલે ઓનલાઈનમાં પાછું આમ નહીં, ઓનલાઈન મંગાવેલું હતું તો આવ્યું જ નહીં મારી પાસે. એટલે કેટલા હજાર બે હજાર હતું એ વીડિયો ઉતારવાનું. હજી હું જવાનું હું કોને મેં પછી લાવીશું, એટલે તો ત્યાં આપણે હાથથી ઉતારવાના છે વીડિયો. વીડિયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વીડિયો એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિના બાદ.